વલસાડના પારડીમાં આતંક મચાવતો દીપડો આખરે પાંજરે પુરાયો. રોહિણા ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના રોહિણા ગામે છેલ્લા ઘણા સમયથી ભયનો માહોલ સર્જનાર એક ખૂંખાર દીપડો આખરે વન વિભાગના પાંજરે પુરાયો છે. દીપડાના પકડાઈ જવાના કારણે સ્થાનિક ગ્રામજનો અને ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર, પારડી તાલુકાના રોહિણા ગામના દીપમાળ ફળિયા વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી દીપડાની રંજાડ વધી ગઈ હતી. રાત્રિના સમયે દીપડો ગામમાં મુક્તપણે વિચરતો હોવાની અને શિકારની શોધમાં આંટાફેરા મારતો હોવાની ફરિયાદો ઉઠી હતી. દીપડાની હાજરીના કારણે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ખાસ કરીને નાના બાળકો, વૃદ્ધો અને પશુપાલકો રાત્રિના સમયે ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા હતા. ખેડૂતો માટે ખેતરે પાણી વાળવા જવું પણ જોખમી બની ગયું હતું. આ ગંભીર સમસ્યા અંગે ગ્રામજનોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. ગ્રામજનોની રજૂઆતને પગલે વન વિભાગની ટીમ સક્રિય બની હતી. દીપડાને પકડવા માટે વન વિભાગે સર્વે કરી દીપમાળ ફળિયામાં દીપડો જે રસ્તેથી પસાર થયો હતો ત્યાં વ્યૂહાત્મક રીતે મારણ સાથે પાંજરું મુકાયું હતું. વન વિભાગની આ કવાયત આખરે સફળ રહી હતી. મોડી રાત્રે શિકારની લાલચમાં આવેલો દીપડો વન વિભાગે ગોઠવેલા પાંજરામાં આબાદ ઝડપાઈ ગયો હતો. પાંજરામાં દીપડો પુરાયેલો જોઈને ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. દીપડો કેદ થતાં જ ભયના ઓથાર હેઠળ જીવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.